જય દ્વારકાધીશ. ભાઈ તો ગયા છે ઉઠી, ચાલો પછી રેડી થઈને મળીએ. બ્રશ કર્યું ત્યાં તો ઓર્ડર આવી ગયો, ચા બનાવી નાખવાનો. પછી તો કાંઈ નહીં, ચા બનાવવા માટે બધું કરી લીધું ભેગું. પછી ફ્રીજમાંથી દૂધને કાઢી લીધું બહાર. ચોપડીને કરી નાખી સાફ. ગેસને લાઇટર ઓરે કરી દીધો ચાલુ. આ થઈ ગયો છે ચાલુ. ચોપડી રાખી દીધી છે. હવે આપણે દૂધ નાખી દેવાનું છે એમાં. દૂધ નાખી દીધું હતું. હવે એમાં આપણે નાખી ખાંડ અને ભૂકી. આ છે આપણી ખાંડ, નાખી દીધી 2 ચમચી ખાંડ. પછી નાખી દીધી ભૂકી. ચા બને છે એટલી વારમાં કરી દે લાઈક છે ને ફોલો. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ કરી દે સબસ્ક્રાઈબ. ચામાં તો માંડો આવવા ઉફાણો. ચા કેવી બની છે ખબર હોય તો કરી દે કોમેન્ટ. જેમ ચા પકવો એમ મજા આવે તમને પીવાની, એનો ટેસ્ટ જ કંઈક અલગ આવે. પહેલાં તો એવું જ લાગ્યું ને એ ગઈ હો ચા તો ગઈ જ તો. કાંઈ નહીં, કપમાં ચા લઈને ચાખી લીધી, બરોબર થઈ ગઈ છે પહેલી જ વારમાં, એટલે વાંધો આવે એમ નથી. ફાઇનલી તો હવે તો આપની ચા થઈ ગઈ છે તૈયાર. પછી બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં ચા ને સેવ ખાઈ લીધી આપને તો. હાલો નાસ્તો કરીને મળીએ. બનાવવાની હતી બે આખી ચા, પણ બની ગઈ બે અડધી. કાંઈ નહીં, જો ભાઈ તો પહોંચી ગયા વાસણ સાફ કરવા. ચા પીતો છે તો વાસણ તો સાફ કરવો પડે ને મારા વાલા. પછી તો ભગવાનના કરી લીધા દર્શન, તમે પણ કરી લ્યો. નાસ્તા પાણી કરીને ફ્રી થઈને તો સકેલી નાખ્યો બ્લેન્કેટ. સકેલાઈ ગયા પછી રાખી દીધો એના ઠેકાણે. પછી રેડી થઈને નીકળી ગયા ઓફિસે જવા માટે. જોયું તો લિફ્ટ આપના ફ્લોરે જ હતી.
વાળો કરી દીધો છે દરવાજાને બંધ. હા, લટ સરખી નથી રહેતી મારા વાલા. પહોંચી ગયા હતા ગ્રાઉન્ડ ફ્લોરે ને કરી દીધી લિફ્ટને બંધ. પછી પહોંચી ગયા હતા પાર્કિંગમાં, એ તો ગોતી લીધી આપણી ગાડી. ચાલુ. સવારમાં તો આજ તો લાગતી નહોતી ઠંડી, એટલે સ્વેટર તો પહેર્યું નહીં ને પછી તો હવે સીધા ભાઈ ગયા ઓફિસે. ફાઇનલી તો પહોંચી ગયા લિફ્ટમાં. જોઈ શકો. સામેથી ભાઈ તો એમ આવતો હતો બાકી. પછી પહોંચી ગયા ઓફિસે. ઓફિસે પહોંચીને કરી દીધું લેપટોપને ચાલુ. લેપટોપ ચાલુ કર્યું કે શું, ત્યાં તો માસી આવ્યો કે હાલો બહાર આવતા રહીએ, કેમ કે માસીને તો કરવી હતી ઓફિસને સાફ. ઓફિસ થઈ ગઈ સાફ, ફરી પાછા પહોંચી ગયા આપની જગ્યાએ. પછી નીકળી ગયા ચા લેવા. લિફ્ટ આવે ઓ ભાઈ, આ તો ઉપર ગઈ કે હું. પહોંચી ગયા પાર્કિંગમાં. ઓફિસેથી નીકળીને સીધા પહોંચી ગયા ચા લેવા. ભાઈ તો મંદા આવો ચા ભરવા. હાલો પછી ચા લઈને નીકળી ગયા પાછા ઓફિસે. ચા લઈને પાછા તો પહોંચી ગયા લિફ્ટમાં. ચા એ હે અમરી ચાય પીની હો તો આ જાઓ. પછી નીકળી ગયા પડીકા લેવા. હાલો નાળિયેર લેવા આવી જાઓ. સોના ચા, સોના ચા, ચોકડી વાટકા ને ABCD આપી દઈએ ને. પછી નાસ્તો લઈને પાછા બેક ટુ ઓફિસ. યાર આ અમારા નાસ્તા. લિફ્ટને બોલાય.
આ શું થયું? કોઈને કંઈ સમજાણ હોય તો કરી દો કોમેન્ટ. પછી તો નીકળી ગયા ઘર બાજુ, ઓફિસ કહી દીધું બાય. આપને તો આજે પગથિયેથી ઉતરીને જાય છીએ ઓ ભાઈ ઘરે. એ તો ભાવેશભાઈ તો લઈને પહોંચી ગયા હતા પાર્સલો.
એ રેવા દે.
ભાઈને તેની મને ગાડી એકતય નથી ચાલુ નથી થતી બોલ.
ચાવી જ બંધ.
ચાવી બંધ રાખીને ગાડી ચાલુ કરે. હવે આમાં શું કેવું, તમે બોલો. થઈ તો ગયો ભાઈ, હા આવડી ગયો ગાડી. પછી જો પીવા હોય ગયા ચા હો, મૈયાભાઈની ચા એવી.
મૈયાભાઈ ની ચા.
સાંજે લાગી ગઈ હતી ભૂખ, તો પછી તો પહોંચી ગયા હતા પ્રેમવતીમાં જમવા. જો તમારે પ્રેમવતીમાં આવવું હોય તો આ રહ્યું એનું મેનુ, જોઈ લ્યો ભાઈ, નિરાતે જોઈ લ્યો, વિડીયોને સ્ટોપ કરીને જોઈ લ્યો. આજ માટે આટલું. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ કરી દઈએ સબસ્ક્રાઈબ.